નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે CISFમાં આવેલી ભરતી વિશે. તો સૌથી પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે તમારો સપોર્ટ જ અમારા માટે મોટિવેશન હોય છે. આગળ વાત કરીએ, આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 4/3/2025 છે. તો સર્વે મિત્રોએ 4/3/2025 સુધીમાં ફોર્મ ભરી દેવું. આમાં એલિજિબલ માત્ર મેલ કેન્ડિડેટ જ છે, ફિમેલ કેન્ડિડેટ માટે વેકેન્સી નથી આમાં. આગળ વાત કરીએ સેલેરીની, તો પે લેવલ 3 પ્રમાણે તમારો સેલેરી 21,700થી લઈ 69,100 સુધીનો સેલેરી મળવાપાત્ર રહેશે. આ ભરતી માત્ર 10 પાસ ઉપર જ છે, તો 10 પાસ તમામ ઉમેદવારોએ ફોર્મ ભરી દેવું. આગળ વાત કરીએ, કોન્સ્ટેબલ ડ્રાઈવરમાં 845 જગ્યા ઉપર ભરતી છે, જ્યારે પંપ ઓપરેટરમાં 279 જગ્યા ઉપર ભરતી છે, એટલે કે ટોટલ 1124 જગ્યા ઉપર ભરતી છે. એજ ક્રાઇટેરિયાની વાત કરીએ તો 21 વર્ષથી લઈને 27 વર્ષ સુધીના તમામ ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. આ ભરતીમાં ફોર્મ ભરવા માટે તમારી પાસે ત્રણ પ્રકારના લાયસન્સ હોવા જરૂરી છે. પહેલું છે હેવી મોટર વ્હીકલ, બીજું છે લાઇટ મોટર વ્હીકલ અને ત્રીજું છે મોટરસાઇકલ વિથ ગિયર. આ ત્રણ પ્રકારના લાયસન્સ તમારી પાસે હોય તો તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. આગળ એક્સપિરિયન્સની વાત કરીએ તો 3 વર્ષનો એક્સપિરિયન્સ તમારો હોવો જોઈએ, એટલે કે તમે 3 વર્ષથી કોઈ મોટા વાહન અને નાના વાહન ચલાવતા હોવા જોઈએ. આગળ ફિઝિકલ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો જનરલ, EWS અને SC અને OBC candidate માટે હાઇટ 167 સેન્ટીમીટર છે, જ્યારે છાતી 80 સેન્ટીમીટર છે અને છાતીનો ફુલાવો 5 સેન્ટીમીટર, એટલે કે 80થી 85 તમારે છાતી ફૂલવી જોઈએ. ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે તમારે CISFની ઓફિશિયલ વેબસાઇટમાં જઈ અને ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં તમે જોઈ શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો અનરિઝર્વ, EWS અને OBC માટે 100 રૂપિયા ચાર્જ રાખવામાં આવેલ છે, જ્યારે SC, ST અને ESM માટે કોઈ એપ્લિકેશન ફીસ નથી રાખેલી.